સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલની ઘટનામાં છ લોકોના મોત થવાના આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલમાં દાખલ કામદારોની મુલાકાત લીધા બાદ સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું. આ સમયે હર્ષ સંઘવી સાથે સુરત પોલીસ કમિશનર પણ હાજર રહેવા પામ્યા હતા. સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલ છોડવાના મામલે છ લોકોના મોત થયા હતા, જ્યારે ત્રેવીસથી પણ વધુ લોકો હજુ પણ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ છે. રાજ્યભરમાં ગાજેલા આ પ્રકરણને લઈને પોલીસે આરોપીઓની પણ ધરપકડ કરી છે. ત્યારે શનિવારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સ્થળની મુલાકાત લીધી હતી. સુરત પોલીસ કમિશનર સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્થળે પહોંચી તપાસ કરી હતી, તો પોલીસે આ મામલે વધુ માહિતી પણ આપી છે.
પ્રકારે ગેસ લીકેજની ઘટનાથી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા પડ્યા છે અને પોલીસની ઉત્કૃષ્ટ કામગીરીના હિસાબે ઝડપથી બીજા જે કોઈ પીડિત હતા ત્યાં, જે કોઈ ગેસના કારણે ક્યાંક ને ક્યાંક જેમનો શ્વાસ રૂંધાતો હતો, તે સુરત પોલીસે તાત્કાલિક તમામ લોકોને સિવિલ હોસ્પિટલ ઝડપથી પહોંચાડવાની કામગીરી કરી. અને દુઃખના સમાચાર જોડે જોડે આજે એક ખુશીના સમાચાર બી છે કે અનેક લોકો જે વેન્ટિલેટર પર હતા તે તમામ પેશન્ટો હવે વેન્ટિલેટરમાંથી મુક્ત થયા છે અને અમને વિશ્વાસ છે કે તમામ લોકો સાજા થઈને પોતાના ઘરે પરત ઝડપથી ફરશે. તમામ લોકોને બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી. કમનસીબે છ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને આ ઘટનામાં જે કોઈ લોકો સામેલ હતા તેમાંથી ચાર લોકોની ધરપકડ ઓલરેડી થઈ ચૂકેલી છે. બીજા અનેક લોકોની ધરપકડ આજને કાલમાં થશે. હું રાજ્યની સૌ જનતાને અને ખાસ કરીને જે કોઈ પીડિત લોકો છે, જેમને પોતાના લોકો ગુમાવ્યા છે, તે તમામ લોકોને વિશ્વાસ અપાવું છું કે સુરત પોલીસ દ્વારા આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ થઈ રહી છે. આમાં સામેલ તમામ લોકોને પકડવામાં આવશે અને ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો બી દાખલ કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં આમાં સામેલ જે કોઈ બ્રોકર છે કે પછી જે કોઈ ટેન્કરની કંપનીઓ છે અને જેને આ માલ આપેલો છે, તે તમામ લોકો જે કોઈનું આ કૃત્યમાં ક્યાંક ને ક્યાંક કોઈક ભાગ ભજવેલો છે, એ તમામ લોકો ઉપર એકદમ કડક પગલાં ભરવામાં આવશે અને ઝડપથી તમામ લોકોને ન્યાય અપાવવાનું કામગીરી સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્થળ મુલાકાત સાથે હોસ્પિટલમાં દાખલ કર્મચારીઓની પણ મુલાકાત લઈ તેઓના ખબર અંતર પૂછ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.